DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લા બજરંગ દળના સંયોજક ઉપર હુમલો કરવાના બનાવમાં ભાગી છૂટેલા ત્રણ જેટલા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે 3 માસ પહેલા સુરત જિલ્લા બજરંગ દળના સંયોજક જય પટેલ ઉપર હુમલો કરનાર ત્રણ ઈસમોને ઝંખવાવ પોલીસે ઝડપી પાડ્યા હતા. નાસતા ફરતા ત્રણ આરોપી હનીફ મુલતાની, તાહિર મુલતાની અને શાહરૂખ મુલતાની સહિત કુલ આઠ જેટલા ઈસમોએ હુમલો કર્યો હતો. સુરત જિલ્લા બજરંગ દળના સંયોજક જય પટેલ રાજપીપળા નેત્રંગ ખાતે બજરંગ દળના કાર્યકર્તાઓને મળવા માટે ગયા હતા અને સાંજે તેઓ પરત આવી રહ્યા હતા, ત્યારે ઝંખવાવ ખાતે બજરંગ દળના કાર્યકર્તા વિક્રમ દેવારામ રબારીને મળી ચાર રસ્તાથી માંડવી તરફ જવા નીકળ્યા હતા. તે દરમિયાન જય પટેલની કારને ટોળે વળેલા ઈસમોએ અટકાવી વિક્રમ રબારીને મળવા આવવું નહીં તેવું કહીને હુમલો કર્યો હતો. આ ગુના વિરુદ્ધ ઝંખવાવ પોલીસ મથક ખાતે આઠ જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોલીસે અગાઉ પાંચ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં નાસી છૂટેલા ત્રણ આરોપીઓને છેલ્લા 3 માસથી પોલીસ શોધી રહી હતી. આ વોન્ટેડ આરોપીઓ ઝંખવાવ ગામે હોવાની બાતમી ઝંખવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ HR પઢિયારને મળતા જ આ ત્રણેય આરોપીઓને આખરે ઝડપી પાડવામાં આવ્યા છે.